નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. હવે પછીના સમાચાર વિગતવાર. આપ જોઈ રહ્યા છો, આ રિક્ષા આડી નવળી થઈ, આ મોટરસાયકલ આડા નવળું થઈને ચાલે છે. તો ખરેખર આ સરકારને કે આ અધિકારીઓને સહેજ પણ શરમ જેવું હોય એવું લાગતું નથી, કારણ કે આ દર ચોથા દિવસે અહીંયા લોડર લઈ અને આની અંદર ધૂળ નાખવા આવે છે, આમાં માટી પૂરી અને ચાલ્યા જાય છે. આ વાહનની કેવી હાલત થાય છે એ તમે જોઈ લેજો. આવી પરિસ્થિતિમાં વાહન ક્યાં ચલાવવું, વાહનવાળો વિચાર કરે છે કે વાહન ક્યાં ચલાવવું. તમે જોઈ શકો છો. હવે આ પરિસ્થિતિમાં બોટાદના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને આ છે સાળંગપુર રોડ ઉપર રેલવે ફાટકનો જે અંડરબ્રિજ છે એની નીચે આ પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો જે ખરેખર કેવી હાલત છે. તમે જોઈશો તો તમને ખુદને લાગશે કે આમાં વાહન ક્યાં ચલાવવું, કેવી પરિસ્થિતિમાં વાહન ચલાવવું. અને અધિકારીઓ દર ચોથા દિવસે અને પાંચમા દિવસે લોડર મોકલી દે છે. પણ હું કહું છું કે બંને બાજુ 40-40 ફૂટ આરસીસી કરવાની તાતી જરૂર છે, તો કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ ના થાય. આ તો રોજનું થયું, રોજનું આ રામાયણ છે. અને આ પાણી હવે અંદર આવવાનું ચાલુ જ રહેશે, કારણ કે હજી એક મહિનો પાણી આવવાનું ચાલુ રહેશે. તો આ બાબતે કોઈ અધિકારી કે નગરપાલિકા કે પીડબ્લ્યુડી કોઈ આ બાબતે ધ્યાન. આ લોડર છે, આ જે લોડર પડ્યું એ અત્યારે ખાડા પૂરવા માટે આવ્યું છે. આ ખાડા પૂરી અને આ લોડર ચાલુ જશે અને ખાડા પૂરીને ચાલી ગયા પછી પાછું 2 દિવસમાં એની એ જ પરિસ્થિતિ થશે. તો ખરેખર આ બોટાદના લોકો એટલા બધા સહનશીલ છે કે ખરેખર હું તો એમ કહું છું કે ખરેખર આ લોકોને, બોટાદના લોકોને ધન્યવાદ દેવા જેવો છે કે ઘણું બધું સહન કરે છે. જુઓ તમે સ્કૂટરની હાલત કેવી થઈ, આ બધાની હાલત આ જ વાહનવાળાની બધાની હાલત આ જ થાય છે. તમે જોઈ શકો છો જે ખરેખર બોટાદના લોકો ઘણું બધું સહન કરે છે. તમે જોઈ શકો છો આ કેવી પરિસ્થિતિ છે.
હવે આ લોડર આની અંદર માટી પૂરી અને લોડર ચાલુ જશે, પછી 2 દિવસમાં એની એ જ પરિસ્થિતિ થવાની. તમે જુઓ, આ લોડર ચાલ્યું છે. લોડરથી કશો ફેર પડવાનો નથી, કારણ કે લોડર માટી નાખશે પણ પાણીના કારણે આ માટી બહાર નીકળી જશે. તો ખરેખર અધિકારીઓને હું હજી પણ કહું છું કે બંને કોર 40-40 ફૂટ આરસીસી કરી નાખે તો કોઈ પ્રોબ્લેમ નથી રહેવાનો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.